વાત કરીએ અંગ દજાડતી ગરમીની તો ગુજરાતમાં આગામી પાંચ દિવસ ટ્યુશન ક્લાસીસ બંધ શૈક્ષણિક સંસ્થામાં બપોરે બારથી ચાર શૈક્ષણિક કાર્ય બંધ રહેશે ગુજરાત ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશનનો નિર્ણય હીટવેવની આગાહીના કારણે ટ્યુશન ક્લાસીસ બંધ રહેશે તો એક સમાચાર ગુજરાતમાં આગામી દિવસ ટ્યુશન ક્લાસીસ બંધ રહેશે કારણ કે એક તરફ ગુજરાતમાં અંગ ગરમી પડી રહી છે સતત હીટ વેવના કારણે લોકોને ડિહાઇડ્રેશન પણ થઈ રહ્યું છે ત્યારે શૈક્ષણિક સંસ્થામાં બપોરે બારથી ચાર શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે કમિટીની કોર કમિટીની બેઠકમાં નક્કી કરવામાં આવ્યું છે કે જે પ્રમાણે ગુજરાતમાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આવનારા પાંચ દિવસોની અંદર થવામાં આવનાર છે ત્યારે ગરમીના પ્રકોપના કારણે સમગ્ર ગુજરાતની અંદર વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યના હિતલક્ષી નિર્ણય લઈને બપોરે બાર થી ચાર એ એજ્યુકેશન સંસ્થાઓનું શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો નિર્ણય લીધેલ છે અને જે પ્રમાણે ગરમી વધારે છે તો જે જે સંસ્થાઓ પાસે એર એરકન્ડીશનની અથવા તો કુલરની વ્યવસ્થા છે ત્યાં સવારના અને સાંજના ટાઈમમાં પણ એર એરકન્ડીશનની વ્યવસ્થા રાખવામાં આવે ગરમી માટે જો કોઈ વિદ્યાર્થીને તકલીફ થઈ હોય તો લીંબુ પાણીથી માંડીને ઇલેક્ટ્રોન પાવડરથી માંડીને એસઓએસની મેડિકલ કિટની પણ વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવશે